માતાજી. આપણી જોડે ભૂદેવો પણ છે અંતિમધામ આશ્રમના, અને ભૂદેવો દ્વારા અમે એક વાત આપને આ ઉપર મૂકવા માગીએ છીએ. તો એ વાત એવી છે કે આપણા ત્યાં એક શબ્દ છે કે વર કન્યા મરો અને ગોળનું તરભાણું ભરો. પણ એવું એટલા માટે કીધું છે કે આ એ ગોળને લાગુ પડે છે જે બધા નીતિ નિયમ નેવે મૂકીને આપણા ત્યાં બધી ક્રિયાઓ કરાવી રહ્યા છે. તો પહેલી વસ્તુ, અત્યારે ધનારક ચાલે છે અને ઘણી જગ્યાએ વિવાહ સંસ્કાર થઈ રહ્યા છે. પણ આ વિવાહ સંસ્કાર કરાવે છે કોણ? આચાર્ય, ભૂદેવ અને બ્રાહ્મણ. તો આ લોકો જે પણ પાઠશાળામાં ભણ્યા છે ને ત્યાં એક મુહૂર્ત શાસ્ત્ર એક ભાગ હતો કે કમૂરતા એટલે ધનારક, મીનારક, હોળાષ્ટક અને ભાદ્રના સોળ દિવસ, જેને આપણે પિતૃમાસના સોળ દિવસ કહીએ છીએ, ત્યારે વિવાહ સંસ્કાર ન થાય. પરંતુ પિતૃઓએ પોતાનું કંઈક માનવું નથી અને દીકરાઓને દીકરીઓને એવું કહે કે તમે ભાગીને લગ્ન ન કરો કે પ્રેમ લગ્ન ન કરો, પણ તમે પણ આ વિરુદ્ધ ચાલવાનું બંધ કરો. અને બીજો એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે કે જ્યારે આપણા ત્યાં કોઈ સ્વજન ધામમાં જાય ને ત્યારે પ્લાસ્ટિકની કે મેટલની ગાય લઈને એના પૂંછડે પાણી રેડાવે છે. જો ગાયની વાછડી ન હોય ને તો પિતૃઓ વૈતરણી નદી પાર જ ન કરે. અને ત્રીજો એક પ્રશ્ન છે કે ગાયના ઘી અને ગાયના છાણા વગર આખા હિન્દુસ્તાનમાં યજ્ઞ થઈ રહ્યા છે અને આપણે કશું નથી બોલી શકતા. તો મારી આ વાત એ ભૂદવ સમક્ષ હું મૂકવા માગું છું કે તમે ખરેખર અમારા ધર્મનું રક્ષણ કરવાવાળા એક એવા સૈનિક છો કે જેના લીધે ધર્મ રક્ષતી રક્ષિત થશે. પરંતુ તમે જ અમારી જોડે પ્રવાહમાં તણાઈ જશો ને તો અમારો પણ નાશ થશે અને ધર્મનો પણ નાશ થશે. તો કૃપા કરીને તમે યજમાનને સાચું માર્ગદર્શન આપો અને યજમાન ન માને ને તો એને કહો કે હું આ ક્રિયા નહીં કરાવું. અસ્તુ, વંદે ગોમાતરમ, Viralbapu MOJ.